ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાની પત્ની જલ્પા ચુડાસમાને ટિકિટ આપવાનો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સોશિયલ મીડિયા પર વાયરલ તસવીરમાં લખેલું કે જૂનાગઢ લોકસભા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસ પક્ષ માટે પ્રબળ ઉમેદવાર તરીકે માત્ર એક જ વિકલ્પ છે, જલ્પાબેન ચુડાસમા. પત્રિકામાં એવો પણ ઉલ્લેખ કરાયો છે કે છેલ્લા 10 વર્ષથી ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી વિકાસલક્ષી વિકલ્પો વિવિધ કાર્યો કરી સમગ્ર જિલ્લામાં સારું એવું વર્ચસ્વ ઊભું કર્યું છે. આ અંગે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પ્રતિક્રિયા આપી હતી. રાજેશ ચુડાસમાએ કહ્યું કે ભાજપને કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી, અમે ગુજરાતની 26 બેઠક જંગી લીડથી જીતીશું.
કારણ કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે કરેલા કામો અને અમે જે વિકાસના કામો, જે વચનો આપ્યા હતા એ તમામ પૂર્ણ કર્યા છે. એટલે અમને વિશ્વાસ છે કે કોઈ પણ ઉમેદવાર હશે, અમે આ સીટ 5 લાખથી વધારે મતોથી જીતીશું.
આજ રોજ એક પત્રિકા વાયરલ કરવામાં આવી છે. એ પત્રિકામાં ખાસ કરીને અમારા ચાહકો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો દ્વારા લાગણીને અનુલક્ષીને પત્રિકા મેં વાંચી તો તેમાં તે 13 લોકસભાની જૂનાગઢની ટિકિટ મારી ધર્મપત્ની જલ્પા ચુડાસમા માટે માંગણી કરવામાં આવેલી છે. તે ચોરવાડ નગરપાલિકાના 10 વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપે છે. લોકો સાથે શું સતત કોન્ટેક્ટમાં હોય છે અને કોન્ટેક્ટમાં હોવાના કારણે લોકોને લાગણી અને લોકોને લાગણીથી આ માંગણી કરવા.